જૂનાગઢ મહાનગરપાલિકા બન્યાને વર્ષો વીતી ગયા છતાં હજુ પણ જૂનાગઢ શહેર અને છેવાડાના સોસાયટીઓમાં રોડ રસ્તાઓથી લઈને અનેક સમસ્યાઓ ઊભી થઈ છે. આગામી દિવસોમાં ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ જોશીપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને ટોરેન્ટો ગેસને લઈને પાણીની લાઈનો ફિટ કરવા આગેધડ રોડ રસ્તાઓ જેસીબી દ્વારા ખોદાઈ રહ્યા છે, તો બીજી તરફ ખોદાયેલ રોડ રસ્તા પર એ જ માટીથી ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે. ત્યારે વરસાદી પાણીથી ચોમાસામાં કાદવ કીચડ થશે તો પ્રજાને વાહનો ચલાવવા કે ચાલીને જવું પણ ખૂબ જ દુષ્કર બની જશે. આ મુદ્દાને મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશ પરસાણાએ જણાવ્યું કે જ્યાં ભૂગર્ભ ગટર અને પાણી તેમજ ગેસ લાઇન ફિટ થઈ ગઈ હશે ત્યાં રોડ બનવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને જ્યાં આ ત્રણ કામ પૂર્ણ નહીં થાય ત્યાં રોડ નહીં બને. રોડ ફરીથી ખોદવા ન પડે એ માટે આ ત્રણ કામ પૂર્ણ થયે રોડ રસ્તાઓ બનાવાશે.
અત્યારે ઓજી વિસ્તાર જે અમારો છે એમાં બધી બાજુ ભૂગર્ભ ગટર, પાણીની લાઈનો, ગેસની જુદા જુદી રીતના ખોદાણો કરવામાં આવેલા છે. જે આપણે જોઈ શકીએ કે માથે જ ચોમાસું છે, તો આ લોકો પહોંચી શકે એવી પરિસ્થિતિ જ નથી. અને એને પ્રી મોન્સૂનની જે કામગીરી કરવાની છે, રોડ રસ્તા રિપેરિંગ કરવાના હોય, પેચવર્ક કરવા, નવા બનાવવાના હોય, એ પણ તાત્કાલિક પૂર્ણ થાય એવી લાગતું નથી. અને અત્યારે માણસો ભયંકર પરિસ્થિતિમાં જેવો વરસાદ થશે એવા આવવાના છે. આની પહેલાં પણ અમે કમિશનરશ્રીને પણ વિનંતી કરી હતી. મહિના દિવસ પહેલાં પણ લેટર લખ્યો હતો, આખા રોડના લિસ્ટ આપ્યા હતા કે આટલી આટલી જગ્યાએ ખૂબ ખરાબ પરિસ્થિતિ થશે. અહીંયા જો નવાનો રોડ ન બને તો કાંકરી નાખીને પણ અગાઉ ચોમાસા પહેલાં તાત્કાલિક ધોરણે આ બધું રિપેરિંગ કામ કરવું જોઈએ.
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા આમ તો ટોરેન્ટ ગેસ, પાણીની લાઈન અને ભૂગર્ભ ગટરનું કામ હાલ ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં પાણીની લાઈન, ટોરેન્ટ ગેસ અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થઈ ગયું છે, હાલ ત્યાં રોડ બનાવવાની કામગીરી શરૂ છે. જ્યાં આ પ્રકારના કામ પૂર્ણ નહીં થયા હોય ત્યાં રોડ નહીં બને, પરંતુ જે સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ છે ત્યાં રોડ બનાવવાની કામગીરી હાલ.